અયોધ્યામાં રામલલાની પ્રતિષ્ઠા માટે શા માટે 22 જાન્યુઆરીનો સમય પસંદ કરાયો? જાણો શા માટે ખાસ છે આ મુહૂર્ત. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. વિડીયોને શાંતિથી સાંભળો. અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન સાથે રામલલાની પ્રાણપ્રતિષ્ઠાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. રામ મંદિરને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અયોધ્યાના નવનિર્મિત રામ મંદિરમાં રામલલાની પ્રાણપ્રતિષ્ઠા માટે 84 સેકન્ડનો શુભ સમય નક્કી કરવામાં આવ્યો છે. આ શુભ સમય એટલે કે 22 જાન્યુઆરી 2024ના રોજ બપોરે 12 વાગીને 29 મિનિટ 8 સેકન્ડથી બપોરે 12:30 વાગ્યા મિનિટ 32 સેકન્ડ સુધીનો રહેશે. આવી સ્થિતિમાં ઘણા લોકોના મનમાં સવાલ ઉઠી રહ્યો છે કે રામલલાની મૂર્તિ સ્થાપિત કરવા માટે આ સમય જ કેમ પસંદ કરવામાં આવ્યો? અયોધ્યા રામ જન્મભૂમિ મંદિરમાં જે મૂર્તિની પ્રતિષ્ઠા કરવાની છે તે મૂર્તિને તમામ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે વિવિધ વાસ કરાવીને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ધાન્યવાસ, સુગંધ, મધુ શર્કરા, ઘૃત, જલવાસ કરાવીને મૂર્તિઓની પ્રતિષ્ઠા થશે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન રામનો જન્મ અભિજીત મુહૂર્ત, મૃગશીર્ષ નક્ષત્ર, અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગના સંગમ પર થયો હતો. આવો સંયોગ 22 જાન્યુઆરી 2024ના રોજ ફરી એકસાથે બની રહ્યો છે, જેથી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણપ્રતિષ્ઠા માટે સૌથી આદર્શ દિવસ બની જાય છે. અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને ધ્યાને રાખીને ઉત્તર પ્રદેશ સરકારે 22 જાન્યુઆરીએ શાળા કોલેજોમાં રજા જાહેર કરી છે. આ દિવસે રાજ્યભરમાં દારૂના વેચાણ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. 22 જાન્યુઆરીના ઐતિહાસિક દિને અયોધ્યામાં જન્મભૂમિ સ્થાને ભગવાન રામની પ્રાણપ્રતિષ્ઠા થતી હોય તે રાજ્યનો રાષ્ટ્રીય તહેવાર કહેવાય. આ ઉત્સવનો બધા લાભ લઈ શકે એ માટે રાજ્યની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં રજા રહેશે અને દારૂની દુકાનો પણ બંધ રાખવામાં આવશે. 16 જાન્યુઆરીથી અયોધ્યામાં કાર્યક્રમો શરૂ થઈ જશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવનો પ્રારંભ 16 જાન્યુઆરીથી શરૂ થશે અને 22 જાન્યુઆરી સુધી ચાલશે. અયોધ્યામાં 16 જાન્યુઆરીથી પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત વિવિધ ઉત્સવ, પૂજા, યજ્ઞ શરૂ થશે. 16 જાન્યુઆરીએ રામલલા પૂજાની પ્રક્રિયા શરૂ થશે. 17 જાન્યુઆરીએ શ્રીવિગ્રહ પરિસરનું ભ્રમણ કરાવવામાં આવશે અને સાથે રામ મંદિર ગર્ભગૃહનું શુદ્ધિકરણ કરવામાં આવશે. 18 જાન્યુઆરીથી અધિવાસ શરૂ થશે. રામની મૂર્તિને સવાર સાંજ જળ અધિવાસ, સુગંધવાસ પણ કરવામાં આવશે. 19 જાન્યુઆરીએ સવારે ફળ અધિવાસ અને ધાન્ય અધિવાસ થશે. ત્યારબાદ 20 જાન્યુઆરીએ સવારે ફૂલ અને રત્નો અને સાંજે ઘીનો અધિવાસ કરાવવામાં આવશે. 21મી જાન્યુઆરીએ સાકર, મિષ્ઠાન અને મધનો અધિવાસ કરાશે. સાથે ઔષધિ અને શૈયા અધિવાસ કરાશે. ત્યારબાદ 22મી જાન્યુઆરીએ મધ્યાહ્ને રામલલાની મૂર્તિની આંખની પટ્ટીઓ દૂર કરી તેમને દર્પણ દેખાડવામાં આવશે.
વિડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. Thanks.